Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મત્સ્ય ખેતીને કિસાન ખેડૂત તરીકે જાહેર કરવાની થયેલી માંગ. નવસારી શહેરમાં જર્જરિત નટરાજ ચાલનું થયેલું ડિમોલિશન. નવસારીના તરવૈયા રાજુભાઈએ ત્રણસો લોકોના બચાવ્યા જીવ. પૂર્ણા બ્રિજના નવનિર્માણ વખતે સેફ્ટી ગાર્ડ મૂકવાની માંગ. દસ ફ્લેટમાંથી રૂપિયા અઠ્ઠાવન હજારની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. ગુજરાતના મત્સ્ય ખેડૂતોને ખેતીના કિસાનનો દરજ્જો આપવાની માંગ નવસારી જિલ્લા માછી સમાજ અને સહકાર ભારતી ગુજરાત દ્વારા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના વિશાળ દરિયા કિનારા અને મોટા જળાશયો તથા તળાવમાં મત્સ્યપાલનનો વ્યવસાય કરતા મત્સ્ય ખેડૂતો પરિવારોનો જીવન નિર્વાહનો આધાર માછલી છે. લાખો લોકો મત્સ્ય ખેતી કરી સીધી કે આડકતરી રીતે રોજીરોટી મેળવે છે. મત્સ્ય ખેતીના વ્યવસાયના વિકાસ માટે અનેક તકો રહેલી છે. ગુજરાતના લાખો મત્સ્ય ખેડૂતો અને તેમના પરિવારની લાગણી મત્સ્ય ઉછેર કરતા લોકોને કિસાનોનો દરજ્જો આપવાની માંગણી છે. મહારાષ્ટ્ર સરકારે પણ મત્સ્ય ખેડૂતોને કિસાનનો દરજ્જો વિધાનસભામાં પસાર કર્યો, જેને રાજ્યપાલશ્રીએ મંજૂરી આપી છે. ગુજરાત સરકાર પણ મત્સ્ય ખેડૂતોને કિસાનનો દરજ્જો આપવાનો નિર્ણય લઈ એક ક્રાંતિકારી નિર્ણય કરવા નવસારી જિલ્લા માછી સમાજ અને સહકાર ભારતી ગુજરાત દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
માછી સમાજ, ગુજરાતના માછી સમાજને ખેતીનો દરજ્જો મળે, કૃષિનો દરજ્જો મળે એ હેતુથી અમે આજે નવસારી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તાજેતરમાં જ મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્ર રાજ્યના માછીમારોને ખેડૂતનો દરજ્જો આપ્યો છે. એ ઉપલક્ષમાં ગુજરાતના માછીમારોને પણ ખેડૂતનો દરજ્જો મળે એ હેતુથી આજે અમે આવેદનપત્ર આપ્યું છે. ગુજરાતનો દરિયા કિનારો સૌથી લાંબો દરિયા કિનારો છે ભારતમાં, એટલે માછીમારોની સંખ્યા પણ સૌથી વધારે છે. માછીમારો જે કંઈ માછલીનું ઉત્પાદન કરે છે એનાથી રાજ્ય કે રાષ્ટ્રની આવકમાં તો વધારો થાય છે, એ ઉપરાંત રાષ્ટ્રને વિદેશી હુંદિયામણની કમાણી પણ થાય છે. અમારા માછીમારો જે માછલી પકડીને લાવે છે એ માછલી પૌષ્ટિક આહાર તરીકે એનો ઉપયોગ થાય છે, પણ સાથે સાથે આ માછીમારાના વ્યવસાયથી અમારા લોકોમાં રોજગારી મળે છે. અમારા લાખો કુટુંબો એના ઉપર નિર્ભર છે, એમનું જીવન નિર્વાહ ચાલે છે. એટલે અમારી લાગણી અને માગણી એ છે કે જે રીતે ખેડૂતને ખેડૂતનો દરજ્જો આપવામાં આવે અને ખેડૂતનો દરજ્જો આપવાથી સરકાર જે ખેડૂતોની સહાયની યોજનાઓ આપે છે, ખેડૂતને લાભો આપે છે, એ બિયારણ માટે હોય, ખાતર માટે હોય, ખેતીના સાધનો માટે હોય, ટ્રેક્ટર માટે હોય, એ અનેક પ્રકારની સુવિધાઓ ખેડૂતોને મળે છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવો પણ મળે છે. પણ અમારા માછીમારો જે માછલી પકડીને લાવે છે એને કોઈ ટેકાના કે પોષણક્ષમ ભાવ મળતા નથી. અમારા ખેડૂતો, અમારા માછીમારોને કિસાન સમૃદ્ધિ યોજના જેવી કોઈ લાભ અમને મળતો નથી. એટલે જે લાભો ખેડૂતોને મળે છે એ માછીમારોને પણ મળવા જોઈએ.
અત્યારે અમે જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે આવ્યા છે એ અમારો મુખ્ય આશય છે કે ખેડૂતના સંદર્ભમાં ઉત્પાદનની પ્રક્રિયા જે થાય છે તે બે રીતે થતી હોય છે, એક જમીનમાં થાય અને એક પાણીમાં થાય. ખેતી જમીનમાં જે થાય છે તેને જે લાભો મળે છે અને જમીનના સંદર્ભમાં જેટલી સરકારી યોજનાઓ છે એ બધી યોજનાનો લાભ ખેડૂત આજે લે જ છે અને લેવો જ જોઈએ. એવો સેમ લાભ જમીનમાં પણ માછલી પકડીને ખેતી થઈ શકે છે. અને બે હજાર પાંચથી સેન્ટ્રલ ગવર્મેન્ટે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં આ જ વિભાગને, એટલે કે ખેડૂતના સંદર્ભમાં માછીમારને સમાવ્યા જો હોય તો માછીમારીઓને જે લાભ મળવા જોઈએ એ બધા જ લાભો ગુજરાત સરકાર શા માટે નથી આપતી? ગુજરાત સરકારે રિઝોલ્યુશન બહાર પાડી, વિધાનસભાની અંદર ઠરાવ પસાર કરી, ગવર્મેન્ટ પાસે તેની એપ્રુવલ લઈ અને આ બધા જ લાભો માછીમારોને મળે એવી પ્રક્રિયા કરવી જોઈએ. સૌથી ગરીબના વિસ્તારમાં પણ વિચાર કરીએ ને તો અમારા ત્યાં વિસ્તારોમાં તમે ફરો કાંઠા વિસ્તારમાં, તો કાંઠા વિસ્તારમાં હજુ બી ઇકોનોમિકલ બેકવર્ડ લોકો ઘણા બધા છે, જે લોકોનો આર્થિક રીતે પણ સદ્ધર નથી. સરકારી લાભ મળે તો પોતાનો સ્વરોજગાર મેળવી સારામાં સારા ધંધાઓ કરીને પોતાના પગ પર ઊભા રહીને સરકારને પણ ઉપયોગી થઈ શકે એવું કામ કરી શકાય એમ છે. એટલે જ્યારે જે લોકો આર્થિક રીતે પીડાતા છે એ લોકોને પણ આ લાભ મળવા જોઈએ. બંને પ્રક્રિયા સરખી જ છે, પણ બંનેના લાભોમાં બહુ જ આસમાન જમીનનો ફરક છે.
નવસારી શહેરના અતિ જર્જરિત ભયજનક મિલકતોને ધ્વસ્ત કરવામાં આવી છે. રેલવે સ્ટેશન નજીક નટરાજ ચાલના બિલ્ડિંગને તોડી પાડવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં ભયજનક જાહેર કરવામાં આવેલી મિલકતોનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરભરમાં આવેલી જોખમી મિલકતોને મહાનગરપાલિકા દ્વારા મિલકત ધારકોને નોટિસો ફટકારી હતી, પરંતુ મિલકત ધારકોએ જર્જરિત જોખમી ઇમારતોને ડિમોલિશન નહીં કરતા રવિવારે મહાનગરપાલિકા દ્વારા રેલવે સ્ટેશન નજીક આવેલ નટરાજ ચાલ નામની જર્જરિત મિલકતને તોડી પાડવામાં આવી હતી. નવસારી શહેરમાં નટરાજ ટોકીઝ આવેલી હતી. નટરાજ ટોકીઝ નામની મિલકતનું વેચાણ થઈ ગયું હતું. ત્યારબાદ આ નટરાજ ચાલ જર્જરિત હાલતમાં થઈ ગઈ હતી. નટરાજ ચાલ નામની મિલકતમાં નટરાજ ટોકીઝના કામદારો અને મજૂરો નિવાસ કરતા હતા. નટરાજ ટોકીઝના કર્મચારીઓનું રહેઠાણ હતું, પરંતુ તેનો ઉપયોગ નહીં થતાં વર્ષોથી આ મિલકત જોખમી બની હતી, જેનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું.
છેલ્લા ઘણા સમયથી નવસારી મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતો બાબતે સર્વે હાથ ધરાઈ રહ્યો છે અને તેના ભાગરૂપે જુદી જુદી ઇમારતોને ખાનગી માલિકોને નોટિસ પણ અપાઈ રહી છે. જેના ભાગરૂપે આજે નટરાજની ચાલ રેલવે સ્ટેશન પાસે જે અપાર્ટમેન્ટ છે, જે ઘણા સમયથી જર્જરિત છે અને એમને નોટિસ પણ આપવામાં આવેલી છે, તેમને તંત્ર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી છે.
નવસારીનો પૂર્ણા નદીનો બ્રિજ એટલે આત્મહત્યા કરવાનું સ્થળ. પૂર્ણાના બ્રિજ ઉપર આત્મહત્યા કરનારાઓને જીવ બચાવનાર રાજુભાઈ હળપતિની મહાનગરપાલિકા દ્વારા કે સરકાર દ્વારા કદર કરવામાં આવી નથી. નવસારીની પૂર્ણા નદીનો આ બ્રિજ સમાજમાં નાસીપાસ થયેલા લોકો માટે આત્મહત્યા કરવાનું એક સ્થળ બની ગયું છે. પૂર્ણા નદીના આ ઊંડા પાણીમાં અનેક લોકોએ બ્રિજ ઉપરથી મોતની છલાંગો લગાવી છે. જિંદગીથી નાસીપાસ થયેલા લોકો પોતાની જિંદગી ટૂંકાવવા પૂર્ણાના બ્રિજ ઉપરથી જંપલાવી દે છે. ત્યારે વેરાવળ પૂર્ણા નદીના કિનારે જ નિવાસ કરતા રાજુભાઈ હળપતિને ખબર પડે કે બ્રિજ ઉપરથી કોઈકે જંપલાવ્યું છે. રાજુભાઈ એક ક્ષણનો વિચાર કર્યા વિના જ નદીના ઊંડા પાણીમાં પોતાના જીવનો પરવા કર્યા વિના કૂદે છે અને આત્મહત્યા કરનારા વ્યક્તિને બચાવી લે છે. પૂર્ણાના કિનારે જ રહેતા આદિવાસી પરિવારના આ રાજુભાઈ હળપતિ એક સારા તરવૈયા છે. તેમની નજર સમક્ષ જિંદગીના હારેલા, નાસીપાસ થયેલા વ્યક્તિઓ બ્રિજ ઉપરથી ઝંપલાવે છે ત્યારે રાજુભાઈનું દિલ માનતું નથી અને અન્યની જિંદગી બચાવવા નદી તરફ દોડ મૂકે છે.
રાજુભાઈની નદી તરફની આ દોડ જિંદગી બચાવવા માટેની હોય છે. પૂર્ણા નદીના આ બ્રિજ ઉપર કેટલાક લોકો આત્મહત્યા કરવા માટે આવતા હોય છે, ત્યારે રાજુભાઈ અને તેમના મિત્રો તેમને આત્મહત્યા કરવા માટે રોકે છે અને તેમને ઘર પરત મોકલી આપે છે. નદીમાં ડૂબતા લોકોને જીવ બચાવનારા આ રાજુભાઈ હળપતિએ ત્રણસોથી વધુ લોકોના જીવ બચાવ્યા છે. આ વ્યક્તિ બિલકુલ સામાન્ય છે, પરંતુ તેમના અસામાન્ય કાર્યોની નોંધ આપણા સમાજે કે મહાનગરપાલિકાએ લીધી નથી. તેમની આ સેવાની કદર કરવાવાળા કદરદાન હજી તેમને મળ્યા નથી. લોકોની જિંદગી બચાવનારા રાજુભાઈને સરકારી તંત્ર અને સમાજ ભૂલ્યું છે. તેમની સેવાની ખરેખર કદર થવી જોઈએ.
આ કંઈ જોયું હોય, અમારે અહીંયા રહેવાનું છે, નદી મેરે રહેવાનું છે. હા, મારે જોયું હોય, કોઈ બી હોય, છોકરી હોય, છોકરા હોય કે નપાસથી આવી તો એ લોકોને જોઈએ તો કંટાળે, પેલું ઘરે માઈ બાપને નહીં કહીને એ લોકો સ્કૂલમાંથી નીકળીને બહાર નીકળી આવે તો જોયા એ અમે તો આ પુલ પરથી બી કૂદે, નીચેથી બી કૂદી મૂકે. એ લોકોને કૂદી મૂકે તો અમારે વગર સાધને બી કૂદી પડવું પડે. જેવું અમારે જોયું હોય તો અમારે જીવ માને નહીં, એટલે અમારે કોઈ બી હોય એને અમારે બચાવવાની ફરજ છે.
આવા કેટલા લોકોને બચાવ્યા છે?
એવા ત્રણસોથી ત્રણસો ત્રણસો એક જેવા બચાવ્યા મેં. આ પુલ પરથી બી કૂદી પડે કે આ માન આ ઘરમાં ઝઘડો થઈ ગયેલો હોય તે લોકો બી બહાર નીકળી આવેલા હોય, બાઈ માણા કે કોઈ બી વ્યક્તિ નીકળી આવેલો, છોકરી હોય, ભાઈ હોય, કોઈ બી.
અત્યારે ત્રણ દિવસ પહેલાં જ ઘટના બની, પેલા તર્પણ કરવા આવ્યા હતા બે ભાઈઓ, તો તેને બી તમે બચાવ્યા છે, તેમાં શું હતું?
એ એ ભાઈને છે ને શું થયું કે એક ભાઈ ત્રણ જણા હતા પેલી સાઈડે, તો એ ભાઈ બૂમ મારે, તમે અહીંયા બેસેલો હતો તો સ્મશાન ભૂમિ હતી, એ લોકો લાખવા આવેલા હતા. તો એક ભાઈ છે તે લાખવા ગયા તો હરી પડ્યો. એક સ્મશાનમાં મહેન્દ્રભાઈ હતા, તે ભાઈ એકને કાઢી લે એટલે મેં જામ જામ, એટલે એ ભાઈ જરાક ચવારતો હતો, મેરે કાઢ્યો તો મેં લપસી ગયા કર્યો ત્રણ વખત, માંથી નીકળ્યો નહીં, એટલે જરાક એ થઈ ગયો, પાણી પી ગયેલો હતો, બહાર કાઢ્યો પછી તો કંઈ જ નહીં રહેલું હતું.
ઓકે, તો આ પુલ છે તેના ઉપર શું કરવું જોઈએ તો પછી આ લોકો કૂદી નહીં મૂકે ને?
આ આ પુલ પર જારી લગાવવાનું સારું છે, એમ જારી લગાવી દે તો સારું, એટલે કોઈ કૂદે નહીં. જ્યાં ઊંચી હોય તો ઉતરી બી પડે તો અંદર ખીલવાઈ રહેલો હોય.
અહીં જે બીજો પુલની કંઈક સરકારે કંઈ વિચારણા કરી છે, તો એને માટે અમારી ખાસ એક વિનંતી સરકારને છે કે એ ફોર્ટેક જેવો બનાવે અને અત્યારે જે છે એટલે જ હાઇટની લેવલ બનાવે અને એને રેલિંગ પણ ઊંચી મૂકે, કારણ કે અહીંયા વારંવાર સુસાઇડના પ્રોબ્લેમો થાય છે, તો એને કારણે એની રેલિંગ પણ ઊંચી મૂકે, લાઇટ બી મૂકે અને કેમેરાની પણ સગવડ કરે કે જેને કારણે કોઈ બી ગુમનામ માણસ બી અહીં કરે સુસાઇડ કરી જાય તો એની શોધ કરવા માટે સરકારને કે પોલીસ તંત્રને કે કોઈ બીને એ વાત ઇઝી પડે. તો એવી મારી ખાસ વિનંતી છે કે નવો પુલ બનાવે તો એને માટે આટલી તકેદારી રાખે એવી સરકાર પાસે અપેક્ષા રાખું છું.
જી, અહીંના જે લોકલ વ્યક્તિ છે રાજુભાઈ કરીને, વારંવાર લોકોને.
હવે અહીં નદીની બાજુમાં જ રહે છે રાજુભાઈ કરીને. હવે એમણે અત્યાર સુધીમાં બહુ માણસોને એમણે ખરેખર બચાવ્યા છે અને જીવતદાન આપ્યું છે. તો એમની પણ મહાનગરપાલિકા કંઈક ને કંઈક કદર કરે એવી નગરપાલિકા મહાનગરપાલિકામાં પણ હું આશા રાખું છું.
પૂર્ણા નદીનો બ્રિજ સુસાઇડ પોઈન્ટ બન્યો છે. વારંવાર અહીંથી લોકો આત્મહત્યા કરવા માટે પુલ પરથી કૂદી મૂકે છે, જેના માટે નવસારી પૂર્ણા નદીની જે આ પૂર્ણા નદી છે એને કિનારે રાજુભાઈ હળપતિ નામના વ્યક્તિ રહે છે. એ જે વ્યક્તિ છે એમણે ત્રણસોથી વધુ લોકોના જીવો બચાવ્યા છે. પોતાનો જીવ જોખમમાં નાખીને પાણીમાં જે ડૂબતા વ્યક્તિ હોય એમને કાઢી લાવે છે અને જીવ બચાવે છે. પરંતુ આ જે સ્થાનિક પ્રશાસન છે, સરકાર છે અથવા તો મહાનગરપાલિકા છે, આ રાજુભાઈની સેવાની કદરની કદર કરવામાં આવી નથી, એમની નોંધ લેવામાં આવી નથી. જે પ્રશાસન છે એમણે નોંધ લેવી જોઈએ અને ખાસ કરીને અહીંના લોકોનું જો કહેવું છે, માનવું છે કે રાજુભાઈની સેવા છે એમની કદર મહાનગરપાલિકા દ્વારા થવી જોઈએ.
નવસારી શહેરના કુંભારવાડ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. દસ ફ્લેટમાંથી અઠ્ઠાવન હજારની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. નવસારી શહેરના કુંભારવાડ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. વલસાડના કોન્ટ્રાક્ટરના બંધ એપાર્ટમેન્ટમાં બે દિવસ પહેલા થયેલી ચોરીના કેસમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી નિકુંજ વૈષ્ણવ કુંભારવાડ નવસારીનો રહેવાસી છે. તેણે એપાર્ટમેન્ટના દસ ફ્લેટના તાળા તોડી અંદરથી ચાર ટીવી, ત્રણ રાંધણ ગેસની સગડી અને બાથરૂમના કિંમતી નળ મળી કુલ રૂપિયા અઠ્ઠાવન હજારની મત્તાની ચોરી કરી હતી. ટાઉન પોલીસના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દુધાભાઈ દિનેશભાઈ અને જીતુભાઈ હરતાનભાઈને મળેલી બાતમીના આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આરોપીના ઘરેથી તમામ ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સ્થાનિક લોકોએ આ ચોરીમાં અન્ય લોકોની સંડોવણી હોવાની શંકા વ્યક્ત કરી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નવસારી રવિવારી બજારના પાથરણાવાળા અને નાના વેપારીઓએ વૈકલ્પિક જગ્યાની માંગણી કરી હતી. રવિવારી બજારમાં લારી પાથરણાવાળાઓને હટાવતા તેમના રોજગારનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. નવસારી શહેરના રિંગ રોડ ખાતે પ્રતિ રવિવાર હાટ બજારનો મેળો ભરાય છે. આ રવિવારી બજારના નામે ઓળખાય છે. બજાર કિંમત કરતાં ખૂબ જ સસ્તા ભાવે ઘર વપરાશની દરેક વસ્તુઓ મળે છે. રવિવારી બજારમાં નવસારીના લોકલ પાથરણાવાળા અને નાના વેપારીઓને રસ્તા પર દબાણ નહીં કરવાની સૂચનાઓ આપી હતી. રવિવારી બજારમાંથી પાથરણાવાળાઓને હટાવતા જ તેઓએ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી હતી.
અમે લુહારી ધંધો કરવાવાળા છીએ. અમે એક નાના રવિવારી બજારમાં અમે નાનો અમથો ધંધો લઈને બેસીએ છીએ. હવે અમે ધંધો ના કરીએ ના નગરપાલિકાની દબાણ આવે, અમે પાંચસો રૂપિયાનું દંડ આવે. અમે નાના ધંધામાંથી પાંચસો રૂપિયા આપીએ કાંથી? બરાબર? હવે નાનો ધંધો લઈને બેસીએ ને પાંચ અઠવાડિયામાં એક જ વખત ધંધો કરવાનો આવે, વારંવાર અમારો ધંધો ના હોય. એક આઈટમ ઘડી હોય, બે આઈટમ આખું અઠવાડિયું ઘડીએ ત્યારે અમારે ઘડાઈ રહે.
બરોબર? હવે અમે ધંધો ના કરીએ તો છોકરાને ખવડાવીએ શું, ભણાવીએ શું, ને તમે ધંધો કરીને અમે જીવીએ કેમ ના? એ કોઈ અમારી વિનંતી કોઈ સરકાર સાંભળો તો તમારી બહુ મોટો મોટો આભાર.
નવસારી મહાનગરપાલિકા સમક્ષ ડેપ્યુટી કમિશનર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે વર્ષો જૂની ભારતીય સંસ્કૃતિને પરંપરાથી ચાલતી રવિવારી બજાર એ નવસારીનું ખૂબ ફેમસ બજાર છે અને છેલ્લા લગભગ દોઢ બે મહિનાથી રવિવારી બજારના જે નાના નાના પાથરણાવાળા બેસવાવાળા છે, નાના નાના વેપારીઓ છે, નાના નાના દુકાનદારો છે, નવસારી મહાનગરપાલિકાના દબાણ અધિકારીઓ રવિવારી બજાર બંધ કરાવવા માટે ત્યાં જાય છે અને ગરીબ વ્યક્તિઓ માટે આ એક આર્થિક નુકસાન સમાન છે. બીજી વાત એ છે કે આ રવિવારી બજાર નવસારીની અંદર ખૂબ વર્ષો જૂની, ખૂબ પુરાણી પરંપરાથી રવિવાર બજાર ફેમસ છે અને નવસારીની અંદર ખૂબ પ્રચલિત છે. નવસારી નગરપાલિકાને અમારી નમ્ર વિનંતી છે, ફેરિયાઓ વતી, નાના દુકાનદારો વતી, નાના પાથરણાવાળા વતી કે આ લોકોને મહાનગરપાલિકાના દબાણ અધિકારીઓ કોઈ બી સંજોગમાં હેરાન પરેશાન ન કરે અને જો નવસારી નગરપાલિકાના અધિકારીઓ અથવા તો મહાનગરપાલિકાને જો આ જગ્યાની જરૂરિયાત હોય તો આ ફેરિયાવાળાઓને, આ પાથરણાવાળાઓને એક વૈકલ્પિક કોઈ જગ્યા વ્યવસ્થિત બનાવી આપવામાં આવે સરકાર તરફથી તો ત્યાં એ કાયમ માટે બેસી શકે. હાલમાં નવસારી મહાનગરપાલિકા તરફથી સરકારી કોઈ બી જમીન એવી ફાળવવામાં નથી આવી કે જ્યાં આ રવિવાર બજાર ભરાઈ શકે. તો આ નવસારી નગરપાલિકાના અધિકારીઓને અમને નમ્ર વિનંતી છે કે રવિવાર બજાર એ ભારતીય સંસ્કૃતિ છે, નવસારીની સંસ્કૃતિ છે, કાયમ માટે ચાલુ રહે અને રવિવારી બજારની જનતા પણ રવિવાર બજારનો ખૂબ ઉપયોગ કરતી હોય છે. નાના નાના માણસો, સામાન્ય વર્ગના પરિવાર રવિવાર બજારના સહારે જ રહે છે અને ત્યાંથી જ જીવન જરૂરિયાતની વસ્તુઓ, કપડાઓ વગેરે વગેરે ખરીદી કરતી હોય છે. તો અમારી નમ્ર વિનંતી છે નગરપાલિકાના અધિકારીઓને કે આ રવિવાર બજાર કાયમ માટે ચાલુ રહે અને જો કંઈક આ જગ્યા એમને કંઈ ઉપયોગી હશે, કંઈ કામ માટે જરૂરી હશે તો ફેરિયાઓ માટે, દુકાનદારો માટે, નાના વેપાર વેપારીઓ માટે એક અલગ જગ્યા સરકારી ફાળવી આપવામાં આવે એવી નમ્ર અમારી વિનંતી છે. જો આ બાબતે ન્યાય નહીં મળશે તો આવનારા સમયની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ફરજ પડશે એવી અમારી એક આપ સાહેબને નમ્ર વિનંતી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર પર. મત્સ્ય ખેતીને કિસાન ખેડૂત તરીકે જાહેર કરવાની થયેલી માંગ. નવસારી શહેરમાં જર્જરિત નટરાજ ચાલનું થયેલું ડિમોલિશન.
નવસારીના તરવૈયા રાજુભાઈએ ત્રણસો લોકોના બચાવ્યા જીવ. પૂર્ણા બ્રિજના નવનિર્માણ વખતે સેફ્ટી ગાર્ડ મૂકવાની માંગ. દસ ફ્લેટમાંથી રૂપિયા અઠ્ઠાવન હજારની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.